માતાજી, અમારી મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં ને? જી મિત્રો, મારે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં? તો આજે આપણે બનાવવા આવી ગયા છે તમારા માટે એક નવો બ્લોગ, ખુશીથી બ્લોગ બનાવવાનો છે મિત્રો, બરોબર? તો આજે આપણે બતાવવાના છે નવો બ્લોગ મિત્રો. અને જો આપણા ખેતર કેવો હશે અને આ બધું જેવું લાગે તમને. આજે આજે વાતાવરણ પણ જબર જોરદાર છે. અને અહીંયા એક બટર વાલ છે, જોઈ શકો છો, કોડી જેવું છે અને આ પાઇપ નાખેલી છે, પાણીની પાઇપને કનેક્ટર જોડેલું છે અહીંયા. અને આ બટર વાલ છે, જોઈ શકો, લાલ બટર વાલ નાખેલો છે અહીંયા. અને આ મિત્રો, આ બટર વાલને બંધ કરવો તો આવી રીતે બંધ કરાય જો, અને આ બંધ, અને આમ ચાલુ કરો તો આ આ રીતે ચાલુ અને આ રીતે બંધ. તો આ ચાલુ છે અને આપણે આ બંધ કરી દીધું તો પાણી બંધ થઈ ગઈ. અને હાલ બંધ પાણી. અને આમાં સીધે સીધો રાખો ને તો ચાલુ થઈ જાય. તો આ મિત્રો પાઇપની કનેક્ટ જોડેલો છે ને આમાં કાંઈ ખેતર છે, તો આ ખેતરની અંદર વાળવું હોય તો આ ખેતરની અંદર તમે મિત્રો ચાલુ કરી શકો અને બંધ રાખવું હોય તો આ ખેતરની અંદર ચાલુ રહી રહી જાય. અને આ મિત્રો જુઓ તો મારા વિડીયોની અંદર તો મિત્રો મહેનત ખૂબ જ છે. તો મિત્રો જુઓ વીડિયો આગળ. મિત્રો, આ ફુવારાની લેટર છે, બરાબર? અને આ ચકલું નાખેલું છે અને આ ફુવારાની આખી લેટર બટાકાની અંદર. તો આ ચકલું મિત્રો આપણે ચાલુ કર્યું અને આમ કરે તો બંધ, બધા આખો ફુવારો બંધ થઈ જાય, દસે દસ લાઈન, આખી લાઈન લેટર બંધ થઈ ગઈ, બરોબર બરોબર. તો આ ચકલું નાખેલ છે અને આખા ખેતરની અંદર ચકલું નાખેલો છે, રોજ સેટો સેટ. અને મિત્રો, આ બટર વાર ચાલુ કરી દીધો તો તો ચાલુ આખા ખેતરમાં, બંને બાજુ ખેતરની અંદર જોઈ શકો છો, આખા બે બાજુ ખેતરથી અને આખા ખેતરનો ફુવારો ચાલુ થઈ જશે. તો મિત્રો તમે જોઈ શકતો કે ખેડૂત મિત્રો, તમે બોર ચાલુ કરતા હશો એટલે ફુવારાની અંદર પ્રેશર કરો. અમુક મિત્રો વધારે પ્રેશર હોય તો વધારે ફુવારો પાડે ને ઓછું પ્રેશરથી તો તમારે મિત્રો જોઈ શકો છો બોર બોરવાળા મિત્રો. તો આગળ મિત્રો જો વીડિયો, તમે હું શું કહેવા માગું છું તો જો મિત્રો વીડિયો. તો મિત્રો આ બંને ખેતરમાં જૈન નથી અને જૈન બીનો ફુવારો છે, બરોબર? જૈન બી ફુવારો તમે જોયો હશે. તો તો મિત્રો ખેડૂત મિત્રો, તમે ફુવારા અમુક ફુવારા ખેતરની અંદર નહીં હોતા મિત્રોને, અમુક મિત્રોને ફુવારા હોય છે અને ફુવારા કરી દીધા હોય છે, બરોબર? તો અમુક મિત્રો ખેડૂત મિત્રો તમે મહેનત ખૂબ જ કરો છો તો ખૂબ આભાર બધા મિત્રોને. તો આપણે આગળ વીડિયો બનાવીશું ખૂબ. અને આપણી ચેનલનું નામ છે પૂરભાઈ જતી ઓફિશિયલ. આ નવા વીડિયો આવતા રહેશે ચેનલની અંદર. તો વીડિયો ગમે તો લાઇક કરો, ચેનલમાં નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.